કે આ વિસ્તારની જનતાએ મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત ધારાસભ્ય દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ભગવાન શ્રી કૃષ્ણના સોળ ઓગસ્ટ બે હજાર પચીસના ના સાંજના આઠ વાગ્યા થી લઈ રાતના બાર વાગ્યા સુધી સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવાનું આયોજન ધારાસભ્ય તરફથી ગોઠવવામાં આવ્યું છે આજે અમે અહીંયા સ્થળ મુલાકાત કરી છે આ ભવ્ય શ્રી કૃષ્ણ જન્મોત્સવનો કાર્યક્રમ બગડુ ગામ ખાતે આવેલ લેવા પટેલ સમાજ ભવન આ જે છે ત્યાં રાખવામાં આવ્યો છે ખૂબ વિશાળ સારી જગ્યા છે આ લેવા પટેલ સમાજ ભવન ખાતે સોળ તારીખે રાત્રે આઠ વાગ્યાથી જે કાંઈ કાર્યક્રમો થવાના છે એમાં પધારવા માટે હું વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકો જુનાગઢ જિલ્લો અને ગુજરાત સૌ લોકોને હૃદયપૂર્વક જાહેર પાઠવું છું તમામ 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 સમાજના લોકો લોકો ધર્મના ગામના લોકો તમામ પાર્ટીના લોકો બધાયને મારું હૃદયપૂર્વકનું જાહેર આમંત્રણ છે કે સૌ આવો સૌ પધારો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ આપણે બધા સાથે મળી ઉજવીએ અને આ ઉજવણીની અંદર મહારાસ નો કાર્યક્રમ છે અલગ અલગ નાટક મંડળીઓ દ્વારા પાત્ર આવનાર છે તેમના અંગ કસરત કરનારા લોકો દ્વારા પિરામિડ બનાવી મટકી ફોડ નો કાર્યક્રમ પણ કરવાનો છે તો ખૂબ મજા આવે એવો ભવ્ય કાર્યક્રમ છે પ્રથમ વખત અવડું મોટું આયોજન આ પંથકમાં થઈ રહ્યું છે તો બધા જ લોકો સૌ કાર્યકર્તાઓ આ પંથકના સૌ ગ્રામજનો બધી જ સમાજના બધા જ પાર્ટીના બધાને મારું હૃદયથી આમંત્રણ છે તમે બધા આવજો જરૂર બગડુ ગામ ખાતે અઢાર તારીખે રાત્રે આઠ વાગ્યે સોળ સોળ તારીખે રાત્રે આઠ વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ આપણે બધા સાથે મળીને ઉજવીએ એવી મારી સૌને પ્રાર્થના છે જય દ્વારકાધીશ જયારકાશ